રામ રામ ને જય માતાજી બધાને. હાંજકના જો ટાઢો પર થઈ ગયો હોય ને હાતક વાગ્યા છે હાંજકના. ને અમારે જો હમણાં બે દી, હજી બે દી શું 5-6 દી વરસાદ નતો આવતો ને આજ પાછો જો આને બાજુ કેટલું અંધાર્યું. આ જો ફોનમાં ઓછું દેખાય પણ હાય અંધાર્યું છે. જો આટલું અંધાર્યું છે. એટલે આજ વરસાદ એટલો આવવાનો છે ને વાવર પાછી ચડી ગઈ છે. એટલે હા હમણાં તો કાંઈ નતું, ઘડીક ખમીને રહ્યું ને અડધી કલાકમાં જ આટલું બધું જો કારું ડીમર થઈ ગયું છે. બાકી હમણાં હતું જ નહીં કાંઈ. ને એની બાજુ ખાલી છે હાવ. જો આ કાઢ રહી ને અહીંયા પછી વરસાદ જ છે આ બધો. ને માથે ઉદી જો આવી ગયું છે. હવે હમણાં આવશે જોજો. હજી અંધારું થઈ ગયું ને એવું થઈ ગયું હાવ. એટલે હમણાં વરસાદ આવશે બહુ જ આવ. જો વાવર આવી જઈ છે.
વાવે ચડી વાવે. રામ રામ જય માતા. આમથી વાવે ચડી, લગભગ વરસાદ નું નક્કી નથી પણ પવન આવશે જોરદાર જોરદાર એવું લાગે. જો અત્યારથી ધૂળ ઉડવા માંડી. સારું સારું લાગતું અત્યારે એમ થાય હવે વરસાદ તો કેતો લાગે. નકરો આપણો ભાગ તો આવ્યો એવું લાગે છે. અને આ રીતનું હે કંઈક સેટે સેટે આમ હરુડે છે. હવે એ તો પોગે કે ન પોગે, આજ તો પવન આવ્યો. કીધું બધું અંદર તો લઈ લેજો. ભાગ મોહન ભાગ ભાગ, વાવાઝોડું આવ્યું.
વાવાઝોડું ઘરે આવ્યું તો ઓછું પડી ગયું.
ઓછું પડી ગયું. પવન તો એ જ છે પણ એટલો બધો હતી નહીં, મીડિયમ પવન આવ્યો. અને એની પાસે થોડુંક પીરું પીરું લાગે ને આમાં કેમેરામાં પીરું પીરું નથી લાગતું, આમ પીરું પીરું લાગે
વીજળી પડી હમણાં અવાજ આવે.
એમ. સેટો વરસાદ સેટો હે. આ તો ડુવારા નીકળ્યા સમજો. જ્યાં હાંટિયા જેવા આયલા જાય. જો બે હાંટિયા જાય મો, બે હાંટિયા જાય હે,
એવું હોય.
હાંટિયા જેવા જ નથી લાગતા. અને એન પર બધી ભેહું દોવાનું હાલે. અમે દોઈ લીધી, સારું કર્યું. જો હું ગા દોવે ત્રણ જણા. થોડા થોડા છાંટા ચાલુ થયા જો આવા. અહીંયા પેલું એવું માપે માપે છાંટા આવે, બાકી કઈ વધારે કઈ આવતો હે નહીં.
આ પીરું પીરું થઈ ગયું છે
ગણતરી તમારે નીણ નાખ.
પપ્પા, બધું પીરું પીરું
પીરું પીરું થઈ ગયું, આમાં નથી પીરું લાગે. એ કપા હું તો કરી નાખે એવો પવન આવે આમ તો જઈ.
એ
આજ આપણી વાંસળી મારો હો.
પવન જ્યાં જાવ એટલે ઓસરી પલાળી દે. કપ્પામાં ડેરા નથી નકર તો કપ્પા આડો પાડી દે. જે થાય એ બાઇકમાં હોય થાય. બા ને કઈ વાર છે તે પાછું જ આવશે. અંજીએ કંઈક માથામાં નાખ લાઈટ કરી સારી જ લાગે હો.
ઉભા રહો. એક હે બે ત્રણ.
એમાં પોઈન્ટ આવે. એલા.
એક બે ત્રણ.
મેરામાં લાવી કા
મગનજી ને એવું જોઈએ.
જો
ત્રણ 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 મેરામાં લાવી.
આ રહ્યું ઈ સીધું થઈ ગયું.
માથામાં નાખવાનું ખરાબ માથામાં.
લીધું.
હવે નહીં ડમરું ઉડે.
એક બે.
હા, હવે કાંકરી નું ઉડે લ્યો.
પેલી આવી લગભગ જમે, બીજી આવી ને ત્રીજી આવી.
પલાર દીધું કા થોડું થોડું પલળી જાય ને હવે ધૂળ નહીં ઉડે. હવે વરસાદ ખાલી માપે માપે આવે.
આ હે મસ્ત લાગે.
પવન એવો મારવો પડી ગયો.
એ પપ્પા, આમ તો બહુ હે.
શું વરસાદ બહુ હે ને પા
એ આમ
ના રે ના.
ઓલું ઝાડું ના દેખાતું.
વધારે થોડોક હોય એવું લાગે.
એટલે હા, પવન બહુ હે હો.
આમ શેટે શેટે
જો ડમરી જેવો.
થઈરો.
શેટે વધારે એવું લાગે. જો તમને ઝૂમ કરીને બતાવું.
ઈ ઓલું જો થાંભલા હોય છે, ઝાડું રહ્યું ને.
હા, અહીંયા વધારે એવું લાગે.
હટ બે
જો તો આ છોકરો અત્યારે સોડા લાયો. અત્યારે પીવાય ટાટોડિયાની વરસાદ ચાલુ છે ને.
વરસાદની જ પીવાની હોય.
હું પીવાનું લાયો થોડીક, હું પીવું.
તો ન પીતા.
લાયો એક જ ગ્લાસ હું પીવું લઈ.
તમે કોણ નતા નથી તમે પછી.
હાલો
હા, લાયા છે પી જાય ને. તમે પી લ્યો ને છેલ્લે પી.
હાલે પી જા.
અમારે ખીચડી જો બહાર મેલી દે, અંદર લેવી પડે ગેસ.
હા.
બહાર વરસાદ ચાલુ ટાઢે બહુ હે ને.
હાલો.
ખીચડી એ ધોઈશે રે ને
મેં કીધું સડી જાય છે, નહીં આવે. હાલો હંધાય સોડા પીવા ટાટોડા.
તાત્કાલિક આવી ગયો કા
તો વરસાદ આવ્યો ને પાછો સોડા મોહન
ને. વરસાદ કેટલી ઝડપે આવ્યો?
ઘણી ઝડપે આવ્યો.
કાંઈ હતું નહીં. હું ગામમાં વેતો થયો ને કાંઈ નતું. અહીં કોઈ ગયો ને 10 મિનિટમાં તો આવી ગયો.
એમ એ પવન એટલો હોય, વરસાદ તો હવે ચાલુ થયો.
જો પવન હવે હરવો પડી ગયો ને વરસાદ વહી તો જો નેવા મીંડા સોધાર સુહવા.
આ મોહન વારું કરે લાગે ત્યારે નો મજા આવે પીવાની.
જો હમણાં પાણી વહેતા હરડતું હરડતું શેટે રાયલું આવે.
તો આમાં નાખ દો આપણે.
તો જો મિત્રો આટલો વરસાદ ચાલુ થઈ ગયો હે ને એવા આટલા આટલા જોઈએ ને વીજળી થાય, વીજળી થોડીક નજીક આવી ગઈ. કારણ કે અંધારે આપણે બીજે તો કઈ જઈને બતાવી નહીં કે અહીંયા ઓસરીમાં ઊભા ઊભા જે કાંઈ શૂટ થાય કરી. તો વીજળી ક્યારેક ક્યારેક થાય અને ઓલો લાલ ટામ કર્યું ને જાયટ કહે.
વીજળી ક્યારેક ક્યારેક થાય એટલે કમકોર અંધારા જેવું લાગે. વીજળી થાય ને ત્યારે અંજવાળું લાગે છે. આ સાઈડ વીજળી બહ બાટો બોલાવે અને જે લગભગ વધારે આવશે વીજળી અને વરસાદ બે એવું બતાડે છે. હવે વધારે આવશે તો આપણે જોઈશું, બરોબર? શું કરે
હા, લોટ.
તે? ગણી ગણીને કાના
બધું લોટીમાં નાખી તે હમાઈ જશે કોથળી આખી ઊંધી વાર અંદર.
પાંચ,
ગણી ગણીને નાખે, બોલ.
અંદર કોથળી મોટું રાખી રાખે.
છ.
હું રોટલી ઘડવાનું હાલે હે
હા, રોટલો કરવો પણ આ ચૂલો હાવ ઠરી ગયો તો રોટલી કરવી.
વરસાદમાં હે.
ઓલો ચૂલો કીધો નથી જગો, રોટલી કરી નાખી, ખીચડી બનાવી છે ને રોટલા ને ખીચડી બધું કરી ખાઈ લીધું.
હાલા કરે.
અને ખૂણા બે ગયા ગરી ગયા હાવ.
હવ
પપ્પા જમો આખા બે ડબરા પર.
એ જવામાં વહી તમ એ કયો ગા લઈ આવ્યો, લઈ આવ્યો, નકર વરસાદમાં લેવાય ન જવાય.
આ કીનો પપ્પા, આ કીનો આ કીસે આનો કે આનો?
એ ગમે એમાં હાલે
આનો આ ઢાંકણું કીનું છે?
ઓલા.
આનું હે.
અરે લુગડા તો લુક નાખ પડતી
આ આનો.
અલે
તો 8:30 7 વાગવા આવ્યા છે અને વરસાદ તો કાંઈ ખાસ એવો આવ્યો નથી. અત્યારે જો રહી ગયો વરસાદ, જોઈ લ્યો. અને હરોડે હે વીજળી થાય છે ક્યારેક ક્યારેક, બાકી કમકોર અંધારું. અને વારું થઈ જાય તૈયાર, તો કીધું હવે વારું કરી લે, વરસાદ તો ખાસ એવો કઈ આવ્યો નહીં, આવશે તો પછી બતાવીશ, બરાબર?
દેવા મને અરે
વારું જો તૈયારી હાલે બધી.
કેટલા વાટકા લઈ આવું ને?
કાંઈક મરસા શેકાય છે એવું છે ને, મરચાં ને ખીચડી ને રોટલા ને એવું બધું છે.
ખીચડી મરસા એકદમ જબ ઉને ઉના. હા, મજા આવે તો ખાવામાં તો
એમ આમાં દૂધ, એ દૂધ ભરવાનું હે ને,
હા
દે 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 બહેણી ભરી
ચાલી.
હા.
મેં કીધું નહીં જવાનું હોય તો ફરીમાં મૂક દે.
જો. એન પા ટેંગાડું, એન પા.
હાલો, એ આજનું કેન્સલ જ છે. નો કીધું હોત તો હું કરી નાખે.
હાલો ટેંગાડ દીધી. વરસાદ ચાલુ થઈ ગયો, ટાટા થોડા થોડા ચાલુ થઈ ગયો. ની ભાઈ વારો કરવા આયા. હાલે ખાઈ જા,
ક્યાં
એટલો ખાવા દે ને, નકર પછી ખાય છે નહીં.
ખાવા હરખી રે
પણ પગ કેવા આવે જીવ ને કેમ થાય?
ખાવા દે લ્યો.
જીવરાયમાં ને પણ
હાંજી પણ કેવો કરીને હોય આમ આડી હોય છે.
હું કે ના રોટલી લઈને વહી ગઈ.
વહી ગઈ છે ખાટલા આડી તો મોટરસાયકલ આડી.
યારે મોટરસાયકલ.
ક્યારેક ક્યારેક આવે હા, સારું આવે તો
હમણાં 2-3 દિવસ આવે.
પણ પગ કેવા આવડા આવડા હે પપ્પા, એન પગ કેવા આવડા આવડા.
ઉંદરડા સાફ કરી જાય ને.
જો હને જીવડો ને દેડકો ખાઈ જાય, દેડકા ને ઉંદેડા ખાઈ જાય, ઉંદેડા ને કૂતરો ખાઈ જાય. ના, ઉંદેડા ને મીંદડી ખાઈ જાય, મીંદડી ને કૂતરો.
કૂતરાને
કૂતરાને સિંહ ખાઈ જાય કે.
કૂતરાને સિંહ ખાઈ જાય,
દીપડો ખાઈ જાય.
દીપડો ખાઈ જાય, દીપડાને સિંહ ખાઈ જાય.
ના, કૂતરાને બધું ભેગું થાય ને એટલે કૂતરાને રોગ થાય એટલે ઈ મરી જાય.
અરે ઓલા ઢોરા નદે રોટલા દેતો
એને રોગ ખાઈ જાય.
જા જા.
દેતો જાય.
સંપલ પહેરતો જા. પાટા નતો થઈ ગયો નકર ઈ કરશે.
આલા બટા નીચે.
મેલ દે અંજુડી. હાલ તમને નાખતો હોય બત્તી લઈ જા.
મારા દૂધ આને આજ દૂધની ડેરી વરસાદના લીધે હવે દૂધ ભરવા નથી ગયા એટલે બરણી ભરવું જોઈશે.
નાની બરણી ભરીને ફ્રીજમાં મેલ દો કાંઈ ના.
ફ્રીજમાં મૂકી દો એટલે લોક મૂકી દો. વરસાદનું આવું થાય ક્યારેક ન ભરવા જવાય.